હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ઉપવાસ કે વ્રતમાં ખાઈ શકાય એવા ચટપટા ટેસ્ટી ફરાળી બટેટા વડા. એકદમ સરળ રીતે બની જશે. તમે દહીં કે ચટણી સાથે એને ગરમા ગરમ સર્વ કરી શકો. એકદમ પરફેક્ટ એવા તમારા બનશે જો આ રીતે બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા ત્રણ મીડિયમ બાફેલા બટેટા, તો બે નાના છે એટલે મેં બે નાના લીધા અને આ રીતે બીજા બે મીડિયમ એવા બાફેલા બટાટાને છાલ ઉતારી આ રીતે હાથેથી મેં મેશ કરી લીધા. હવે ફોકના મદદથી આપણે એકદમ એને મેશ કરી લઈશું અને એમાં એક ટેબલ સ્પૂન અધકચરો વાટેલો શીંગનો પાવડર, તમારે થોડો વધારે ઉમેરવો હોય તો વધારે પણ ઉમેરી શકો. દોઢથી બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ, તો અહીંયા તમને કેવું ગળપણ ખટાશ જોવે એ રીતે ઉમેરવાનું છે. દોઢ ટીસ્પૂન મીઠું કે પછી સ્વાદ પ્રમાણે, દોઢ ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તીખું તમને જોવે એ રીતે, તો દોઢથી બે ટેબલ સ્પૂન જેટલી તમે ઉમેરી શકો છો. હવે ફરાળી બટેટા વડામાં ગરમ મસાલો આપણે નહીં વાપરીએ, એના જગ્યા પર આપણે તજ, લવિંગ અને મરી, તો એક નાનો ટુકડો તજનો, ત્રણ લવિંગ અને સાતથી આઠ મરીને મેં આ રીતે અધકચરા વાટ્યા છે. તો એકદમ એનો પાવડર પણ કરી શકો અને અડધો તો બે ચપટી જેટલો આપણે આ મસાલો આ રીતે બટેટા વડામાં મિશ્રણમાં ઉમેરી દઈશું તો બહુ સારો એવો એનો ટેસ્ટ આવશે. અડધા મોટા લીંબુનો રસ, તો જેટલું ગળપણ એટલું જ ખટાશ, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે એમાંથી વડા આ રીતે ગોળા વાળી લઈશું. તો જેવા તમારે નાના મોટા બનાવવા હોય બટેટા વડા એ રીતે તમારે આ રીતે લુવા આ રીતે ગોળા વાળી રેડી કરી લેવાના. તો હું આ રીતે બધા જ મિશ્રણના ગોળા આ રીતે વાળી રેડી કરી લઈશ. લગભગ તમે ચૌદથી પંદર તો બટેટાના મિશ્રણના ગોળા વાળી મેં રેડી કરી લીધા. હવે બહારના લેયર માટેનું બેટર બનાવીશું. અહીંયા તમે જો માત્ર આ ચૌદ પંદર વડા બટેટા વડા જેટલું જ તમારે મિશ્રણ બનાવવાનું હોય તો અડધો કપ જેટલું લેવાનું છે. હું આમાંથી બટેટાના ભજીયા પણ બનાવી રહી છું એટલા માટે મેં અહીંયા એક કપ શિંગોડાનો લોટ, પોણી ટીસ્પૂન મીઠું અને એક કપ જેટલું પાણી. જો તમે માત્ર બટેટા વડા પૂરતું બેટર બનાવવાના હોય તો અડધો કપ શિંગોડાનો લોટ, એમાં અડધો કપ પાણી અને અડધી ટીસ્પૂનથી પણ થોડું ઓછું મીઠું ઉમેરી અને આ રીતે તમારે બેટર બનાવી લેવાનું. અહીંયા જેટલો લોટ લ્યો એનાથી થોડું જ પાણી વધારે લઈ અને બેટર તમારે બનાવવાનું છે. તો એક કપ અને ઉપર મેં એક બે ચમચી જેટલું પાણી વાપરી અને આવું બહારના લેયર માટેનું બેટર, ફરાળી બેટર રેડી કરી લીધું. હવે આ બટેટાવડા દહીં સાથે પણ બહુ સારા લાગે છે. હું ચટણી પણ બનાવી રહી છું, તો લીલા ધાણાની સિમ્પલ એવી ચટણી છે. એક કપ જેટલા લીલા ધાણા ડાળખા સહિત, એક જ લીલું મરચું, એક નાનો ટુકડો આદુનો, અડધા લીંબુનો રસ, બે ટેબલ સ્પૂન શીંગના દાણા સાથે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું દહીં, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, બે ટીસ્પૂન ખાંડ અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી અને આ રીતે ચટણી મેં વાટી લીધી. ચટણી તમારે થોડી પાતળી રાખવી હોય તો પાતળી પણ રાખી શકો છો. બહુ તીખી નથી બનાવવાની આ ચટણી છે, એ સિમ્પલ જેટલી રાખશો એટલી જ વધારે સારી લાગશે. ચટણી પણ તૈયાર છે. વડા પણ વાળીને મેં રેડી કરી લીધા. બેટરમાં આ રીતે ચારથી પાંચ વડા આ રીતે ઉમેરી દઈશું. તો ગોળા મેં ઉમેરી દીધા અને આ રીતે એને હલકું કોટ કરી અને આ રીતે તમારે ગરમ તેલમાં એને ડ્રોપ કરવાના છે. તો તેલ મેં ગરમ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખી જેટલા વડા આવે એટલા તમારે આ રીતે કોટ કરી ચાર મેં અત્યારે ઉમેરી દીધા. થોડી વાર માટે આપણે એને અડીશું નહીં. આ રીતે લગભગ એક મિનિટ જેવું થાય એટલે આપણે એની સાઈડ ચેન્જ કરીશું. તો એક મિનિટ માટે આપણે એને ટચ નથી કરવાનું. એક મિનિટ પછી તમારે આ રીતે હલકો આવો કલર આવી જાય પછી એની સાઈડ ચેન્જ કરી લેવાની છે. આવી સાઈડ ચેન્જ થઈ જાય એટલે તમારે એને બહાર કાઢી લેવાના. તો આવા ગોલ્ડન ક્રિસ્પી એવા થઈ જાય એટલે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું. તો એ જ રીતે આપણે બીજા બધા બટેટાવડા પણ ફ્રાય કરી રેડી કરી લઈશું. તો તરત જ જો તમે ટચ કરશો તો જે લેયર બહારનું છે એ પાતળું હશે, એ નીકળી જશે એટલે બટેટાવડા તમારા તૂટશે, એટલા માટે તમારે એ પણ ધ્યાન રાખવાનું છે. આ બટેટાવડા શિંગોડાના લોટના લીધે થઈ એનું બહારનું જે લેયર છે એકદમ ક્રિસ્પી એવું બનશે અને ખૂબ જ ટેસ્ટી એવા લાગશે. તમે તળેલા મરચાં પણ સાથે સર્વ કરી શકો છો. તો આ રીતે બટેટાવડા તૈયાર છે. જો તમે ક્યારેય ફરાળી બટેટાવડા ન બનાવ્યા હોય તો એકવાર તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે અને આ રીતે ગરમા ગરમ બહારથી ક્રિસ્પી એવા વડા તમને ખાવાની ખૂબ જ મજા પડશે. દહીં સાથે પણ બહુ ટેસ્ટી એવા લાગશે.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.